કઈ કંપનીમાંથી તમે કયું દી બિયારણ વાવેતર કર્યું છે આ?
હા, અમે super super power દિવેલા.
Super power Kisan smart.
બરાબર છે. હવે તમને આ વેરાયટી કેવી લાગે છે?
આ વેરાયટી બહુ સારી છે. આમાં મચ્છી એ નહીં, સુકારો નથી. એક છોડ તમારે પચીસ ત્રીસ ત્રીસ મારો આવેલી છે.
માળો કેવી, નાની છે કે મોટી?
મારો સારી ભરચક છે યાર, સારામાં સારી મારો છે આ.
હા, વજન કેવો લાગે છે? આ દિવેલા વેરાયટી વજનવાળી લાગે છે તમને હાલ?
હા, દિવેલા ભરેલા છે અને વજનવાળા છે સારા.
એટલે ઉતારામાં કેવું લાગે છે તમને?
ઉતારામાં ચાલીસથી પિસ્તાલીસ મણનો ઉતારો એવો મને અંદાજ લાગે છે વીઘા.
હા હા, એટલે બીજી જાતો કરતા કેટલી સારી?
બીજી જાતો કરતાં તો ઘણી સારી કે પેલી જાતોમાં મચ્છી પડવાથી આ પત્તો બધો વાટકા થઈ ગયા છે.
હા,
ઓમાં ચૂસિયા જીવાતનો કોઈ રોગ જ નહીં.
બરાબર. હવે આપણે બીજા દિવેલા જોઈએ તો હાલ કેટલી કેટલી માળો હશે અંદાજે?
એ અમારે ત્રણ ચાર પાંચ મારો છે અને અમે તો પચીસ ત્રીસ મારો છે એક છોડ.
અને આમાં કેટલી છે? એટલે વહેલી પાકતી જાત ખરી.
વહેલી પાકતી જાત સો ટકા.
બરાબર છે, બરાબર, સરસ. તમારું નામ શું?
મારું નામ દીપકભાઈ, દીપકભાઈ વિક્રમભાઈ, ગામ આજોલ.
દીપકભાઈ. ઓકે, સરસ.